અમેરિકામાં રહેતા ગુજરાતીઓને પ્રાઇમ રેમેડી કેર નામની એક પ્રોડક્ટની કહેવાતી આયુર્વેદિક દવા આપવાના નામે ઠગનારા લોકો અમદાવાદમાં પોલીસના હાથે ઝડપાઈ ગયા છે. આ કાંડમાં સામેલ લોકો અમદાવાદમાં એક કોલ સેન્ટર ચલાવતા હતા, જેનાથી યુએસએમાં રહેતા ગુજરાતીઓને સંપર્ક કરવામાં આવતો હતો અને તેમને અલગ અલગ બીમારીઓની આયુર્વેદિક દવાના નામે છેતરવામાં આવતા હતા. આ કોલ સેન્ટર છેલ્લા આઠેક મહિનાથી ચાલતું હોવાનું જણાવ્યું છે. નવરંગપુરા પોલીસે આશ્રમ રોડ પર આવેલા એક બિલ્ડિંગમાં 12મા માળે ચાલતા કોલ સેન્ટરમાં સોમવારે રાતે રેડ કરીને 24 ટેલિકોલર્સને ઝડપી લીધા હતા. આ તમામ લોકો પોતાને અમેરિકા સ્થિત મેડિકલ એજન્સીના પ્રતિનિધિ ગણાવીને એનઆરઆઈએસને બ્લડ પ્રેશર, ડાયાબિટીસ તેમજ વજન ઉતારવા ઉપરાંત ચામડીના રોગો અને વંધ્યત્વની દવા વેચતા હતા અને રિઝલ્ટ ના મળે તો રિફંડની ગેરંટી પણ આપવામાં આવતી હતી. જોકે પ્રાઇમ રેમેડી કેરની જે કહેવાતી આયુર્વેદિક દવા લોકોને પધરાવવામાં આવતી હતી તે સાવ હલકી ગુણવત્તાની કે પછી નકલી હોવાથી તે દવાનું કોઈ રિઝલ્ટ ન મળતું. ઉલટાનું તેની ગંભીર સાઈડ ઇફેક્ટ થવાથી દવા ખરીદનારાને બીજી ટ્રીટમેન્ટ લેવી પડતી હતી. કસ્ટમર એકવાર દવા ખરીદી લે પછી ગઠિયા તેની સાથે વાત કરવાનું બંધ કરી દેતા હતા અને જો કોઈ રિફંડ માંગે તો તેની સાથે ગાળાગાળી કરવા ઉપરાંત ધમકીઓ પણ આપવામાં આવતી હતી. અમુક લોકોને તો સાઈડ ઇફેક્ટ બાદ બીજી કેટલીક દવાઓ ખરીદવા માટે મજબૂર કરાયા હતા અને સાથે જ તેમનું એવું પણ કહેવામાં આવતું હતું કે કોર્સ પૂરો નહીં કરો તો રિઝલ્ટ નહીં મળે. યુએસએમાં રહેતા કેટલાક ગુજરાતીઓએ પોતાની સાથે આ ફ્રોડ થયું હોવાની વાત આઈએમ ગુજરાત સાથે અગાઉ શેર કરી હતી અને આવા બે કેસને અમે હાઇલાઇટ પણ કર્યા હતા કે જેમાં 3થી 6 હજાર ડોલરની આયુર્વેદિક દવા ખરીદનારા બે ગુજરાતી મહિલાને ગંભીર આડઅસર થતાં તેમની તબિયત લથડી હતી. અમદાવાદમાં ચાલતા કોલ સેન્ટરમાંથી જે 24 ટેલિકોલર્સ પોલીસના હાથે ઝડપાયા છે તેમાં ચાર મહિલાઓનો પણ સમાવેશ થાય છે અને તેમાં કામ કરતા મોટા ભાગના લોકો સ્ટુડન્ટ હતા.